હેલો ફ્રેન્ડ્સ, ફક્ત 4 બટેકાની અંદર આજે આપણે ખૂબ જ સરસ નવીન રેસીપી તૈયાર કરીશું બટેકામાંથી. બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. આ બટેકામાંથી નાસ્તો બનાવી લેશો ને ફ્રેન્ડ્સ, એટલે તમે પનીર ચીલી, મંચુરિયન તો ભૂલી જ જવાના છો. એટલી સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. એકવાર આ રીતથી આ નાસ્તો બનાવી લેશો ને ફ્રેન્ડ્સ, એટલે બાળકો શું મોટા લોકો પણ વારંવાર આ નાસ્તાની ડિમાન્ડ કરશે. એટલો સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. બાળકોના વેકેશન પણ ખુલી રહ્યા છે, તો બાળકોને તમે લંચ બોક્સમાં પણ આ નાસ્તો આપી શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો. તો તેના માટે આપણે અહીંયા બટેકા લીધા છે. તમારે જે મુજબ નાસ્તો બનાવવો હોય તે રીતે બટેકા લઈ લેવાના છે. અને બટેકાની આપણે છાલ હટાવીને આ રીતે પાણીમાં જ રાખી દેવાના છે, જેથી બટેકું છે તે કાળું ન પડે. તો આપણે અહીંયા 4 નંગ જેટલા બટેકા લીધા છે. ઘસીને આપણે પહેલાં સરસ તેને પાણીમાં ધોઈ લેવાના છે. પછી આ પાણી હટાવી દેશું. આ સ્ટાર્ચનો આપણે કાંઈ જ ઉપયોગ નથી કરવાનો અને પાણીમાં જ રાખવાના છે બટેકા. તો ધોઈને ફરીથી આપણે પાણીમાં રાખેલા છે એટલે બટેકું કાળું ન પડે. હવે આ રીતે કોઈ ખમણી લઈ લેવાની છે ને તેનું છીણી લેવાના છે બટેકાને. અને છીણ પણ ફ્રેન્ડ્સ આપણે પાણીની અંદર જ ઉમેરવાનું છે, જેથી બટેકા જરા પણ કાળા ન પડે અને દૂધ જેવો સફેદ આપણો નાસ્તો બનીને રેડી થાય. અને આટલા માપથી તમે 4 વ્યક્તિના સર્વ કરી શકો એટલો નાસ્તો બનીને રેડી થાય છે. તમારે જે મુજબ જરૂરિયાત હોય તે રીતે તમે બટેકા લઈ શકો છો. અને વજનમાં માપીએ તો 500 ગ્રામ જેટલા બટેકા લીધા છે. હવે સરસ આપણે તેનું છીણ કરી લીધું છે. તમે જોઈ શકો છો આ રીતનું બધું છીણ આપણું રેડી થઈ ગયું છે. અને છીણને ફ્રેન્ડ્સ પાણીમાં જ રાખવાનું છે, બહાર નથી રાખવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો સરસ આપણે બધું જ બટેકાનું છીણ રેડી કરી લીધું છે. હવે શું કરવાનું છે, આ છીણને 2થી 3 પાણી આપણે સરસ ધોઈ લેવાનું છે. જ્યાં સુધી આછું પાણી ન આવે ને ત્યાં સુધી બટેકાના છીણને ધોવાનું જ છે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણે બધું છીણ છે તે સરસ ધોઈ લીધું છે. હવે તેની અંદર આપણે પાણી ઉમેરી દેવાનું છે. સાદું પાણી જે આપણે પીવામાં ઉપયોગ કરતા હોય તે પાણી આપણે ઉમેરી દેવાનું છે. અને સાથે જ આપણે પાણીને એમ ગરમ થવા માટે રાખી દઈશું. આ રીતે ગેસ ઉપર આપણે પેન રાખેલી છે, તેમાં સરસ પાણી ગરમ થાય છે. તો અહીંયા છીણને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપેલો છે. 10 મિનિટ પછી આ રીતે કોઈ સ્ટેનરમાં કાઢીને વધારાનું પાણી છે તે આપણે હટાવી દેવાનું છે. આ રીતથી ફ્રેન્ડ્સ નાસ્તો બનાવી લીધો ને એટલે બાળકો તો ખૂબ જ ખુશ થઈ જવાના છે. ઘણી વખત બાળકોને મંચુરિયન ખાવાની ઈચ્છા થતી હોય છે, પણ તે અનહેલ્ધી છે, તો આમાં તમારે વધુ તેલનું પણ જરૂર નહીં પડે. એવી રીતે આપણે આ નાસ્તો રેડી કરીશું. તો પાણી આપણું અહીંયા સરસ ઉકળવા લાગેલું છે, તો તેની અંદર આપણે જે બટેકાનું છીણ છે તે બધું ઉમેરી દેશું. આ રીતે હળવા હાથે આપણે પાણીની અંદર છીણને ઉમેરી દેવાનું છે અને 10થી 15 મિનિટ માટે આપણે તેને સ્ટીમ થવા માટે રાખી દેશું. હવે તેમાં સ્વાદ અનુસાર નમક પણ સાથે આપણે ઉમેરી દેવાનું છે. તમે આ નાસ્તો બાફેલા બટેકામાંથી પણ રેડી કરી શકો છો, પણ આ રીતે ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે એટલે આપણે આ રીતથી બનાવેલો છે. બાફેલા બટેકામાંથી જે નાસ્તો આપણે રેડી કરીશું ને ફ્રેન્ડ્સ, એ થોડો ચીકાશ પડતો બને છે, પણ આ રીતથી આપણે છીણ બનાવીને બાફીશું ને જેથી આપણો નાસ્તો ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થઈ છે. તો અહીં લગભગ આપણે 10 મિનિટ માટે સરસ થવા દીધું છે. 10 મિનિટ પછી આપણે ચેક કરીએ તો આ રીતે છે તે બટેકું સરસ મેશ થાય છે, એટલે પરફેક્ટ એવું આપણા કૂક થઈ ગયા છે બટેકા. તો હવે શું કરવાનું છે, એક સ્ટેનર લઈ લેવાનું છે તેની ઉપર આ બધા જ બટેકાના છીણને આપણે ઉમેરી દેવાનું છે. આ રીતે દબાવી દબાવીને વધારાનું પાણી છે ને ફ્રેન્ડ્સ તે આપણે હટાવી દેવાનું છે. ઝાઝું પાણી ન રહી જાય તે ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર આપણો નાસ્તો પરફેક્ટ નહીં બને. ગરમીઓમાં ફ્રેન્ડ્સ આપણને શાક રોટલી ખાવાની ઈચ્છા નથી થતી, ત્યારે તમે આ રીતે સાંજ માટે જમવાનું બનાવી લેશો ને તો બધાને ખૂબ જ પસંદ આવશે અને બની પણ ફટાફટ જાય છે. તો આ રીતે આપણે બાઉલની અંદર ઉમેરી દઈશું જે આપણે છીણ રેડી કરીને રાખેલું હતું તે બાફેલું છીણ. અહીંયા હવે મેસર લઈ લેવાનું છે. મેસરની મદદથી ગરમ જ છીણ છે ને એટલે આપણે સરસ તેને મેશ કરી દેવાનું છે. વધુ પાણી ન આવી જાય ને ફ્રેન્ડ્સ તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. દબાવીને બધું પાણી આપણે હટાવી દેવાનું છે. અહીંયા છીણ ગરમ છે ને એટલે આપણે સરસ મેશ કરશું તો એકદમ પરફેક્ટ માવો આપણો રેડી થઈ જશે. આજે ફ્રેન્ડ્સ આમાંથી આપણે ખૂબ જ સુંદર એવો નાસ્તો રેડી કરીએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે છીણ કરીને બાફેલું છે ને એટલે જરા પણ બટેકાની અંદર ચિકાસ નથી આવેલી ને આ રીતે ખૂબ જ સરસ સ્મૂથ માવો રેડી થઈ ગયો છે. તો હવે તેની અંદર આપણે ચોખાનો લોટ ઉમેરવાનો છે. તો અહીંયા આપણે એક બાઉલ ભરીને લીધું છે, તો અહીંયા આપણે અડધા બાઉલ જેટલું જ ઉમેરેલું છે. જેમ જરૂર લાગે એમ જ આપણે ચોખાનો લોટ ઉમેરવાનો છે, વધુ લોટ અહીંયા ફ્રેન્ડ્સ નથી ઉમેરવાનો, તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા ગરમ જ છે ને એટલે ચોખાનો લોટ સરસ ભળી જશે બટેકા સાથે. તો મારો વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગે ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. તો હવે હાથ ઉપર થોડું તેલ લગાવી દેશું અને આ રીતે થોડું મિક્સ થઈ જાય ને પછી હાથેથી બધી વસ્તુને સરસ મિક્સ કરી દેશું. તમે અહીંયા જોઈ શકો છો. આ રીતના તમારે ચેક કરી લેવાનું. જો સરસ બાઇન્ડિંગ આવતું હોય ને તો લોટ ઉમેરવાની કંઈ જરૂર નથી, અને એવું લાગે કે ઢીલું છે મિશ્રણ તો તમે 1થી 2 ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરી શકો છો. આની અંદર આપણે ચોખાનો લોટ ઉમેરેલો છે એટલે હેલ્ધી પણ એટલો જ નાસ્તો તૈયાર થશે. તો હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, આ રીતે હાથમાં થોડું તેલ લગાવી દેશું અને મીડિયમ સાઇઝના બોલ રેડી કરી લેવાના છે. આ રીતે બોલ બધા મીડિયમ સાઇઝના જ બનાવવાના છે, ના વધુ મોટા કે ના વધુ નાના, મીડિયમ સાઇઝના જ બોલ આપણે રેડી કરવાના છે. તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતના આપણે બધા જ બોલ આ લુવામાંથી રેડી કરી લેશું. અહીંયા ફ્રેન્ડ્સ આપણે તેની અંદર ચોખાનો લોટ ઉમેરેલો છે ને એટલે સરસ એવું સ્મૂધ આપણું મિશ્રણ રેડી થયેલું છે. તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા વધુ તેલ પણ ઉમેરવાની જરૂર નથી. તો આ રીતે બધા જ આપણે લુવા રેડી કરી લેશું. તો તમે જોઈ શકો છો આપણે બધા બોલ વાળીને રેડી કરી લીધા છે. તો હવે શું કરવાનું છે, ફરી તે પેનની અંદર આપણે પાણીને ગરમ થવા માટે રાખી દઈશું. તો અહીંયા ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું, પાણી આ રીતે ઉકળતું હોવું જોઈએ. આ રીતે પાણી ઉકળે ને એટલે તેની અંદર આપણે જે બોલ્સ તૈયાર કરેલા છે તે બોલ્સ ઉમેરી દેવાના છે આ રીતના. ને આ બોલ આપણે પાણીમાં ઉમેરી દઈને પછી તેને પલટાવવાની ઉતાવળ જરા પણ નથી કરવાની. જો આપણે તેને પલટાવીશું ને તો આ બોલ્સ તૂટી જાય છે. એટલે ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ કે બોલની અંદર ક્રેક ન આવવો જોઈએ અને સરસ આપણે તેને આ રીતે ઉકળતા પાણીમાં જ ઉમેરવાના છે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા પલટાવવાના નથી. તમે જોશો ફ્રેન્ડ્સ જેમ જેમ આ બોલ છે તે સરસ સ્ટીમ થતા જશે ને એટલે આ રીતે ઉપર આવવા લાગશે. અને 5થી 7 મિનિટ માટે આપણે આ રીતે ઉકળતા પાણીમાં થવા દેશું. તમે અહીંયા જોઈ શકો છો. હવે શું કરવાનું છે, 5થી 7 મિનિટ પછી આ રીતે સ્ટેનર લઈ લેવાનું છે. ઝારાની મદદથી આપણે બધા જ બોલને ઠંડા પાણીની અંદર ઉમેરવાના છે. તો સૌથી પહેલાં આપણે શું કરશું, આ રીતે ઠંડુ પાણી લઈ લેશું. ફ્રીજનું ઠંડુ પાણી હોય એવું જ પાણી લઈ લેવાનું છે અને પાણીની અંદર ફટાફટ ઉમેરી દેવાના છે, જેથી તેની કુકિંગ પ્રોસેસ અટકી જાય. તો આ રીતે આપણે બધા જ બોલને ઠંડા પાણીમાં ઉમેરી દીધા છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે શું કરશું, તો આપણે વઘાર તૈયાર કરવાનો છે. તો તેના માટે એક પેનની અંદર આપણે 2 ચમચી જેટલું તેલ લીધું છે. તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય ને એટલે 7થી 8 કળી ક્રશ કરેલું લસણ લઈ લેવાનું છે. લસણને આપણે તેલમાં સરસ આ રીતે સાતળી લેવાનું છે. લસણ સતળાઈ જાય ને પછી તેની અંદર આપણે ડુંગળી ઉમેરવાની છે. તો અહીંયા 2 નંગ મીડિયમ સાઇઝની આપણે ડુંગળી લીધી છે, તેને આ રીતે સ્લાઇસમાં કટ કરી લીધી છે અને અડધું કેપ્સિકમ લીધું છે, તેને પણ આ રીતે આપણે કટ કરી લીધું છે. તો સૌથી પહેલાં આપણે ડુંગળી ઉમેરવાની છે. ડુંગળીને આપણે વધુ નથી પકવવાની, થોડી ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે ડુંગળીને થવા દેવાની છે. જો વધારે આપણે તેને થવા દેશું ને તો ડુંગળી સોફ્ટ થઈ જશે, તેને લીધે ખાવામાં જરા પણ ટેસ્ટ નહીં આવે. એટલે ફ્રેન્ડ્સ, તમારે થોડી એવી તેને સાતળવાની છે, વધુ નથી સાતળવાની. ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. હાઈ ફ્લેમ ઉપર આપણે બધી વસ્તુને 3થી 4 મિનિટ માટે સાતળી લેશું. ઘણી વખત બાળકો મંચુરિયન ખાવાની ખૂબ ડિમાન્ડ કરતા હોય છે ફ્રેન્ડ્સ, ત્યારે તમારે અનહેલ્ધી ન ખાવું હોય ને ત્યારે તમે આ નાસ્તો બાળકોને બનાવી દેશો ને તો બાળકો તો ખૂબ જ ખુશ થઈ જવાના છે. અને આ નાસ્તો બનાવી લેશો એટલે પનીર ચીલી, પોટેટો ચીલી બધું જ ભૂલી જવાના છો, એટલો સરસ ટેસ્ટી બને છે. તો હવે તેની અંદર 1 ચમચી જેટલો સોયા સોસ અને સ્વાદ અનુસાર તેની અંદર તમે રેડ ચીલી સોસ ઉમેરી શકો છો અને 1 ચમચી જેટલો ટોમેટો કેચઅપ ઉમેરી દેશો અને બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દેશું. જો બાળકો વધુ તીખું ન ખાતા હોય ને તો તમારે ચીલી સોસ છે તે સ્કીપ કરી દેવાનો. તો અહીંયા બધી વસ્તુ તમે જોઈ શકો છો સરસ આપણે મિક્સ કરી દીધી છે અને 1 મિનિટ માટે થવા દીધું છે. 1 મિનિટ પછી આ રીતે સરસ બોઇલ આવી ગયો છે. તો સોસની અંદર પણ નમક હોય છે ને, એટલે આપણે નમક ટેસ્ટ પ્રમાણે ઉમેરવાનું છે. થોડું એવું આપણે અહીંયા નમક ઉમેરી દઈશું અને ખૂબ જ સરસ ટેસ્ટ આવે ને ફ્રેન્ડ્સ, તેના માટે આપણે અહીંયા થોડા એવા અડધી ચમચી જેટલું જ ઇટાલિયન સિઝલિંગ ઉમેરેલું છે. તેનેથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે ફ્રેન્ડ્સ, જરૂરથી ઉમેરજો. આ રીતે ઉમેરી દઈને પછી આપણા જે બોલ હતા બધા તેને પાણીમાંથી કાઢીને આ રીતે ઉમેરી દેવાના અને હળવા હાથે આપણે તેને મિક્સ કરી દેવાના. અહીંયા મને સોયા સોસ થોડો ઓછો લાગી રહ્યો હતો એટલે મેં 1 ચમચી જેટલો ફરીથી ઉમેરેલો છે. અને હળવા હાથે બોલ્સને મિક્સ કરીને ફક્ત 1 મિનિટ માટે થવા દેવાના છે, વધુ નથી થવા દેવાના, જેથી ખૂબ જ સરસ ફ્લેવર આવી જાય બોલ્સની અંદર. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવું આપણું પોટેટો ચીલી બનીને રેડી છે. આ રીતથી ફ્રેન્ડ્સ બનાવશો ને એટલે બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. પસંદ હોય તો ઉપરથી તમે ઝીણી સમારેલી કોથમીર એડ કરી શકો છો. તો ગરમા ગરમ આ નાસ્તો સર્વ કરો, બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. મંચુરિયન પણ ભૂલી જશે, એટલું સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે ફ્રેન્ડ્સ. જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવે ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બરમાં શેર કરજો. જેથી બાળકોના વેકેશન ખુલી રહ્યા છે ને તો બાળકો આવી વસ્તુ ખાવાની ડિમાન્ડ કરે ને ત્યારે તમે આ ડીશ જરૂરથી ટ્રાય કરજો. ખૂબ ઓછા સમયમાં બનીને રેડી થઈ જાય છે. તો રેસીપી પસંદ આવે તો લાઇક.